જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે પાછું જવાનું છે પ્રોગ્રામમાં આશાની બેનપણીને ત્યાં એક બેનપણીને અહીંથી હારે લેતી જવાની છે, મારા હાડુભાઈને અને એની બેનપણીને, અને એની બીજી બેનપણીને ત્યાંની ઘરે જવાનું છે જમવા.
પ્રોગ્રામમાં. બેનપણીઓ. લેતી જાવ.
હાડુભાઈ આવી ગયા છે અને આ છે મારી હાળી. તો પેલા એકવાર દાંત કાઢ લે હરખાથી.
એમ નહીં કરતા.
નહીં, ઓલું પછી તો વાતો કરતી કરતી દાંત નહીં કાઢતી એમ. તારે જેટલા દાંત કાઢે એટલે બધા એક હારે કાઢ લે.
હા, ચાલુ કરજો, હાલો.
રિંગ રોડે નવું સર્કલ ફર્સ્ટ ક્લાસથી તૈયાર થઈ ગયું છે ને આમ તો પુલ થઈ ગયો ને પછી સારું થઈ ગયું. વાલક જવું હોય ને એટલે સીધું જ અહીંથી નજીક થઈ જાય. ઓલું તો નકર આમ બહુ ફરવા જવું પડતું પહેલા.
આપણે
આ બ્રિજ બન્યા પછી ઘણું નજીક થઈ ગયું. તો અમારા હાળીને ઘરે પહોંચી ગયા છે. શું કહે હતી? ક્યારની વાટ જો?
હું જોઉં છું બપોર પછીની, આમ તો હવારની.
પણ એ તો તારી ઘરે આવવાનો હતો ને એટલે વહેલા આવ્યો.
ઈ કે બેનપણી બેનપણી વાતો કરવાની.
કેમ નકર જાતા?
નકર મોડા થાય. આ તો તમારે બેન
ભરતાની વાત થઈ ગઈ હો. ત્યાં શોરૂમની વાત થઈ ગઈ કે ઈ તો બેનપણી બેનપણી રહ્યું ને એટલે ઈ કે
મેં તમે હાટુ ભાઈ હાટુ ભાઈ.
મેં કીધું તમને કોણ ના પાડે છે, મેં કીધું.
એવું કસ્ટમર આવ્યો તો બેસી જાઓ, એમ તારે બેસી ઘરે.
ના ના, આવે છે કે રક્ષિત હમણાં જાય લઈને કે આવે ને.
વાત થઈ ગઈ.
કે થોડું કામ પતાવી.
બેસો બેસો.
મારા હાડુભાઈ છે શ્રીનાથજી ભગવાનના પાકા ભગત, પ્યોર વૈષ્ણવ. ફ્લેટ છે ફર્સ્ટ ક્લાસ તાપી કાંઠાનો. બાલ્કનીમાં જાઓ ને બાલ્કનીમાંથી તાપી નદીનો વ્યૂ આવે. એમાં અત્યારે બે કાંઠે હાલી જાય છે.
ના મૂક્યો છે.
આમ તો એને બેઠા રહે તોય મજા આવે 2 કલાક. પણ નદીમાં એટલું પાણી હોય તો જ. ઓલું ખાલી થઈ જાય ને તે પાછું આમાં તો અડધી નદી જ દેખાય. આ ફ્લેટ જોઈને આવો ફ્લેટ લેવાની ઈચ્છા કોને થઈ ગઈ છે?
મને. હું તો પહેલી વાર હેતલ અહીંયા આવી ને ત્યારની બાપુજી મેં કીધું, મેં બાપુજી ફ્લેટ મને બહુ ગમે છે, મેં કીધું.
મેં કીધું કે ભરત મારે ના પાડે ફ્લેટમાં નહીં.
તો પણ પેલા મકાન હું કામ બંધાવડાવ્યા?
મારે
તો અહીંયા જોયો નતો, તો અહીંયા જોયો નતો.
હવે જોયો.
હવે જોયો ફ્લેટ.
હવે જોયો.
ફ્લેટમાં રહેવાનું હે?
ઓછી કરવી પડે એટલે.
સાફ સફાઈ ઓછી કરવી પડે.
કેમ બંગલામાં શું વાંધો આવે?
બંગલામાં ધાબુ, દાદર, પાર્કિંગ રોડ બધું સાફ કરવું.
બધું જ કરવું પડે.
પણ તો એની કરતા આપણે પેલા જે સારો નતો તો?
કામવાળીઓ મળે.
તો એ તો બધા કરતા સારું હતું.
તો એ તો સારું છે.
એ નાનો પડતો.
પાર્કિંગ એ નહોતો ને કાંઈ ધાબો નહોતો ને.
કાંઈ નહીં.
ડિનરમાં મેનુ શું રાખ્યું છે?
પેલા સ્ટાર્ટિંગમાં બહુ આવતી, હવે ન આવે.
મેનુ છે પાણીપુરી, ઇડલી સંભાર.
લે,
પાણીપુરી હોત છે.
પાણીપુરી છે.
પાણીપુરી મેં તને ના તો પાડી હતી.
એક જ વસ્તુ બનાવે.
ખાલી એક વસ્તુ નો મજા આવે.
એક વસ્તુ બનાય.
એ તો ભાઈ પાણીપુરી બનાવીને.
અને તારી ઈચ્છા કેટલા 6 મહિના થતી ને આને ખવડાવવાની?
બહુ હતી ઈચ્છા.
અમારે તો ઇડલી સંભાર હોય, બીજું પછી કાંઈ ન જોઈએ.
આપણે પેલી વાર એકવાર પ્રોગ્રામ કર્યો ત્યારે બંધ રહ્યું.
પરેશ કુમારને એટલી સંભાર બહુ ભાવે.
બંધરું. અને આપણે છેલ્લે ક્યારે કર્યો હતો ભજીયાનો? પછી આપણે પ્રોગ્રામ જ થયો.
હા, મેં ભજીયાનો કર્યો છે.
સંસ્કૃતિ એકવાર બેસવા ભેગા થયા હતા.
મને ભરત કે ઈ કે ભજીયા ને રવો ને એવું કરી. મેં કીધું એવું નહીં, પરેશ કુમારને મેં કીધું કે દિવસની ઈચ્છા છે ઈડલી સંભારની.
એટલે સંભાર ખવડાવી દો.
ખવડાવ્યા એમ.
હા, એટલે મેં ઈડલી સંભાર ખવડાવી દઉં એમ.
ત્યાં સ્મિતા બે ખવડાવ્યા મારા હાથે ઓલા નતા
હા.
શીરો પલાળેલો?
તો.
હા, પલાળેલું.
આગલેથી પલાળવો પડતો છે ને?
આગલે દિવસે સાંજે, સવારે પીસવાનું, દાળ ચોખા સાંજે પલાળવાના.
સવારમાં પીસી નાખવાનું.
તાપી બાજુથી પવન આવે અને આ બાજુથી સીધો બહાર. આ નીચે આખી આ ટાઉનશીપ છે, મસ્ત વચ્ચે હો ગાર્ડન ને અંદર. નવરાત્રીનું લાઇટિંગનું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે.
મસ્ત શણગાર છે.
જો આ અમારા હાડુભાઈ છે, સૌથી મોટા હાડુભાઈ છે, અને એની ઘરે આપણે આ જમવા આવ્યા છે.
હા હા, આવ્યા છો.
અને જમવામાં ફર્સ્ટ ક્લાસથી મારી હાળીએ જો ઈદડા અને પાણીપુરીની બે વ્યવસ્થા કરી દીધી છે.
હમ, ઈદડા તમારા ફેવરિટ છે.
તો હવે ઈદડા આપણી ફેવરિટ આઈટમ છે, પાણીપુરી મજા આવે.
સ્પેશિયલ એને ઈદડા બનાવવામાં આવ્યા છે.
ભરતકુમાર ના પાડતા હતા ને તમે ઈદડા થોડા તે.
હા, મેં ઈદડા થોડા હોય, મહેમાન આવે તો કે નહીં, એને ઈદડા ખાવા છે.
એટલે કાંઈ નહીં, હવે આપણે ઈદડા અને પાણીપુરી એન્જોય કરીએ.
હા, આ તો લંડનથી તમે આવ્યા છો એટલે આવું તો ઠીક છે, હવે અમારું ધ્યાનમાં નહીં આવે પણ.
અરે આવું તમને બહુ મજા આવે.
બહુ મજા આવે આમાં તો.
લંડન અમે આવું જ ખાધું છે.
કાંઈ વાંધો નહીં, ચાલુ કરો. એ હાડુભાઈ, અમારે હાડુભાઈ આવે છે હો, નાના હાડુભાઈ છે.
હા હા,
હા.
તો હવે ત્રણેય બેનપણીઓ બેસી ગયું છે, વાતો કરજો.
મને તો પાણીપુરી બહુ ભાવે હો. હું તો ખાસ.
તને શું નથી ભાવ થઈ ગયા ને પેલા?
મને પાણીપુરી બહુ ભાવે, બીજું બધું બહુ ધ્યાન.
હા,
લંડનથી આવ્યા ને પછી ઈચ્છા હતી કે પાણીપુરી ઘરે બનાવીને ખાવાની, ત્યાં એટલે ખવડાવી દીધી.
હવે બીજી ઈચ્છા થાય તો કહેજો, તો આપણે બનાવી નાખશું પછી પાછું.
વાતો કરતી જાય ને તમે, એટલે તમારે હારે નહીં બેઠા હોત. પછી નિરાંતે બેસીને વાતો કરતા જાય ને ખાતા જાય.
મેં એટલે જ કીધું નિરાયતે જમી અમે એમ.
એવું જ હોય ને. તમારે હારે અમારે તમને પીરસવું કે પછી અમારે જમવું એવું છે?
બસ ગરમ ગરમ જોતું હોય.
હા, ગરમ ગરમ જોતું હોય, ઠંડુ તો હાલે નહીં.
ગરમ ગરમ તમારે હાડુભાઈની ડિમાન્ડ હતી, આપણે તો ઠાડું હાલે.
બે ભરતની.
તો ડાયા તમે.
ત્રણે ખાવ છો એમને અડધી કલાક તે ખાવ છો
ના, એ તો મોઢા ધોઈને ખાય. હે.
તો ઊભું ક્યાં ઊભું થવાનું લેવાનું?
હજી અહીંયા આડે વનિતા સંગીત આવવાની છે.
હવે બસ ખાવું છે ઊભું એ હવે છે ને આ વાસણ કરવાના છે.
કોણ આવે?
વનિતા કા સંગીત આવવાની છે.
કોણ છે?
તમારે કામ વાળી, તમારે કામ વાળી.
કામ વાળે
લંડન બધા બેઠા છે.
રહો ને ઘરે.
હા, હાલો હવે
હવે જાય ને, કેટલા
ત્યારના
જાય.
વાગ્યા છે? ભરત કુમાર
11:30
બેઠા છે પણ એ કંઈ જવાનું નામ નથી લેતા.
જવા નથી દેતા, એ તો લઈ જવા નથી દેતી.
11:30 થઈ ગયા છે.
તમારે તો શું છે, બેનપણી બેનપણીને મજા આવે, પણ આપણે હાડુભાઈને
ના ના, બેસો ને, તમે બેસો થોડી.
માવો ખાઈ લે પછી.
હવે નથી બેવું.
એ પછી સોળવાનું બાકી છે.
હો, હવે હું કામ બેવું?
હવે એક માવો સોળવાની એક બાકી છે, બે ભરત કુમાર.
માવો ખાવાનું બાકી છે.
ના ના, માવો એકેય નથી ખાતા,
નથી ખાતા ઈ.
ના,
સીધા છે.
ડાયા ડાયા છે બે.
ભાવ બંધ થઈ ગયો.
બંધ કરી દીધો બે દિવસના.
આજથી બંધ.
હા, ડિલીટ કરી દે.
તો હાલો ઊભા થાવ.
હાલો હાલો.
હાલો હાલો, હવે જાય.
હાલો આવજો.
તમારા હાડુભાઈની ઘરે ઈદડા ખાધા, પાણીપુરી ખાધી, બહુ મજા કરી.
હાલો જાઓ.
તાપી નદી બતાવો.
આવ્યા હતા તો 7 વાગ્યાના ને વાગી ગયા 11:30.
11:30.
11:30.
ઘરે જવાનું મન નથી પણ હવે ઘરે તો પાછું જવું જ પડશે.
તો રાત રોકાય, તો રાત રોકાય.
ના ના, રૂમો છે અહીંયા, વ્યવસ્થા છે.
તોય પણ હવે ઘરે જઈ પછી પાછા બીજી વાર પાછા ભેગા થાવ.
પણ તમને એવું થાય કે અમે રિસોર્ટમાં રોકાણ આવી ગયું, એવું કંઈક રાખો ને તાપી કાંઠે.
હાસીને આવ્યો.
ના ના, એ બીજી વાર હવે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
Subscribe. Bye bye.